જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના આપણા ચેલેન્જ વિડીયોની તૈયારીઓ ચાલુ છે, તમે જોઈ લો.
આ બેન ભેગું જોઈન્ટ કરી દેજો.
એવું કરું?
હા, આ બેન ભેગું.
આ આરી વચ્ચે રાખો.
નહીં કાપું, કશું વાંધો નહીં. તૈયારી ચાલે છે.
કિશન, એક વ્હાઈટ લાવજે, વ્હાઈટ.
એમ નહીં, આ ગમે તે એકાદો કલર લાવી દો અમો તો સેટ થઈ જાય.
હા, એ કલર આવો તઈ કાઢ્યા હતા, અમે તઈ કાઢ્યા હતા. કિશન, લાવજે એક કોઈ કલર એમ કાઢેલું લે, કોઈ લે બધા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે બાટલો ઊભો રાખો અને ઇનામ જીતો. આગળ આપણે ચેલેન્જ બનાવી હતી બાટલાની, બરાબર? પણ આજ આખું અલગ છે કે બે બે જણાની ટીમો પાડવાની છે. ટોટલ બાર માણસો છે, બરાબર? તો બે બે જણાની છ ટીમો પડશે અને એક ટીમે ઇનામ હશે બસો રૂપિયા. તો જો આ ગેમ ચી રીતની રમવાની છે, કારણ કે આ બાજુ આવ્યો હું અને આ બાજુ આવ્યો ભાવેશ, બરાબર? પહેલા હું બાટલો ઉલાડ્યો, મારો બાટલો વૈકણ ઊભો રહે તો આ જે ઢબુડું છે ને એ વૈકણ મેલ્યો હું, બરાબર?
સ્ટેપ વચ્ચે, બરોબર?
પછી ભાવનો મોકો આવશે. ભાવનો બાટલો ઊભો રહ્યો તો પાછો ભાવ આ ઢબુડું ઓયથી ઓય લઈ જાય.
બરોબર. કોઈ લાયો. પછી મારો ફેરથી વારો આવશે ને તો બરોબર એ આટલે આવશે.
બરોબર.
સમજ્યા?
હમ.
મારે બાટલો ઊભો રહ્યો તો હું પાછું આ મકા લાવું.
વચ્ચે એ પાછું આવે હો પાછું.
હા, સમજ્યો. અને જેના પહેલી આ ફિનિશમાં જાય એ જ વિનર એમ ને?
હા,
હા.
હા હા, એ વિનર.
ફિનિશમાં વિનર.
બરોબર.
તો
આટલાથી આપણે આટલાથી એ પાછું આમ લાઈક.
હમ.
આપણે એક થી બાર નંબર ચિઠ્ઠીઓ બનાવી છે, તો ચિઠ્ઠીઓ હવે ઉલાડી ગયા.
અને મિત્રો, આ ચેલેન્જમાં ટોટલ છ ટીમો પડશે, બરોબર?
બે નાખો દલુભા, તમારા હાથથી બે નાખી દો ખાલી.
અને દરેક ટીમે જે વિજેતા થાય એને બસો રૂપિયા ઇનામ મળશે.
હમ.
દલુભા, તમારા હાથથી બે નાખી દો ખાલી.
બે બળવા બે બે
બે બે નાખો.
બે જ નાખવા નથી.
આઈ લઈ લીધું. હવે જોવા કના નોમ આવે છે.
મારું ના આવે પહેલું.
સારું જ હશે તો બલ્લુ, બલ્લુભાઈ,
બલવંતસિંહ. વાહ,
દલુભા, હવે હું હવે હું આવ્યો તો ચાલશે.
બરોબર જોઈ લે
હવે હું આવ્યો ચાલશે.
હું આવું ને તાર જોડે
બલ્લો.
હવે હું આવ્યો.
બલ્લુભાઈ. તમે એક જેવા ભેગા હતા.
બીજું કોણ?
ચલો બીજું.
જોઈ લઈએ ને આપણે બલ્લુભાઈ જોડે કોણ છે?
તાર જોડે આવું ને તો મજા.
મુ મુ મુ
મુ મુ.
ભરત છે. ફૂમતાળજી.
મહેન્દ્ર છે.
અરે વાહ,
ઉપાધિ કરી બે આયા છે.
હારું કરી, હારું કરી, હારું કરી.
ચલો ભાઈ,
લડો, સ્ટાર્ટ કરો ભાઈ.
તો પહેલા આયા છે આપણા બલ્લુભાઈ અને ભૂમતાળજી બે જણા. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ બસો રૂપિયા ઇનામ જીતે છે. તો ચાલુ કરશી બલ્લુભાઈ. હેડો.
ચલો.
અરે વાહ,
ઓકે, જોરદાર.
અરે વાહ,
ચાલો બલ્લુભાઈ. હેલ.
અરે વાહ, અરે વાહ, પૂરી તો
લાવો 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 લાવો.
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
ઊભો રે બાટલો.
ઓવા,
એ બલ્લુ બહુ કરે યાર.
એટલે તારી
હા હા, ફૂમતા એક જ, ખાલી એક સ્ટેપ.
બળુબા ખેંચી જો તાણી હું લાયા, પાછું લાયા.
એ પાછા આયા, પાછા આયા. અરે વાહ,
ખેંચ્યું ખેંચ્યું ભૂમતે.
ખેંચે જાજો.
હાલો હાલો, ફૂમતા એક જ ખાલી.
બળુબા ફૂમતાઈ
એ ફિનિશ.
લે, એક જ યાર.
અલ્યા
નહીં, બળુબા
મારો ને?
ચલો ફૂમતા, એક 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 એક.
ફિનિશ ફિનિશ.
ફિનિશ. આ હા હા,
ફિનિશ. ફિનિશ.
વાહ.
હાય હાય હાય.
અરે વાહ,
ઉભા રહો બલ્લુભાઈ, હેલો.
અરે
ઓહો, ફૂમતે ખાલી એક જ સ્ટેપ, એક જ સ્ટેપ હો, એક જ.
ઉતાવળ થઈ જાય યાર થોડે.
બલ્લુભાઈ.
હેલો.
અલ્યા હેડો બલ્લુભાઈ.
જલ્દી.
અલ્યા.
પાછું ખેંચી ગયા, શીટ લાયેલું. ચલો બળુબા.
હેડો.
જલ્દી.
એ આઈ ગયો.
તો પહેલા રાઉન્ડમાં વિનર છે આપણે ફૂમતારજી. તો ફૂમતારજી જીતી જશે બસો રૂપિયા. હવે ફીરથી બે ચિઠ્ઠીઓ ઉલાળા, તો જોઈએ કે આ બે ચિઠ્ઠીઓમાં કના કના નોમ નીકળે છે.
એ આ બે ચીઠીઓ.
ખરેખર જોરદાર ગેમ છે. બાટલો કાબુમાં જ નહીં રહેતો, કારણ કે ટ્રેનિંગ લીધેલી હોય પાછું કમ્પ્લીટ છે.
વિપુલ.
અભી.
વિપુલ અભિક બરોબર.
હા હા
વિપુલ અભિક.
લે આવતારો હડદા.
જો ઘણી વાર તો.
અભિક છે, અભિક.
હા.
એક મિનિટ નો ખેલ છે ને બસો રૂપિયા જીતવાના છે.
એક મિનિટ ના થાય.
આ સ્ટેપ હું ફેવરું એટલે તમારે ભૂલ ના થાય, બરોબર?
અભિક આર્યું આટલા જ ઉતારવાનું હો.
હા.
આ કલર આટલા જ, બે બીજા નહીં બતાવો ચાલશે.
ફરતો રહો.
ખાલી તમારા બે ને બાટલાની દોર રાખવાની ઓલે પડે.
હા હા, ઓને ઓનું અમે સેટિંગ કરી
આ ફરશે કમ્પ્લીટ.
વિપુલ
નાખીએ.
એ તો અમે કહી દેવાનું.
આ બધા જાય
અરે ભાવ તારા આગા પાછું કરે જવાનું.
હા, એ હું સેટિંગ કરી નાખીએ એટલે ભૂલ ના થાય.
બરાબર.
લેડો.
પહેલી ચિઠ્ઠી વિપુલ ની ઉપડી હતી એટલે વિપુલ થી ચાલુ થાય, બરોબર?
બરાબર.
હા તો એમ રાખો.
હા હા
વિપુલ.
હેડો. ફેર.
હોય.
ખેલ જલ્દી.
પડ્યા પડ્યા પડ્યા
ગુલેટી મારે ગુલેટી. અરે વાહ.
એ વાહ અભિક વાહ.
પડ્યા.
અરે વાહ,
અલ્યા.
ઓ
ઓમ થાય.
જલ્દી.
અલ્યા યાર,
સિસ્ટમ આવડી ગઈ ને, સિસ્ટમ આવડે કમ્પ્લીટ.
અરે વાહ,
વાહ વિપુલ વાહ.
વિપુલ આવ્યો.
પાસો ગયો, પાસો ગયો.
અભિક હેડ હેડ અભિક.
એ
પેલા બાટલો પડવા દો. આ થોડો બાટલો કમ્પ્લીટ પડવા દો.
બાટલો કમ્પ્લીટ ભય પડાવ દે વિપુલ, પછી લ્યો. અરે વાહ, આ બાજુ.
વાહ અભિક વાહ. હેડ અભિક અભિક.
જલ્દી અભિક.
અરે
ઓ હેડ હેડ હેડ.
ભૂલી જવાય સિસ્ટમ.
હા હા હા.
બાટલો ઉપર રહીને પડતો થાય. હા
ચલ ભાઈ હેડ હેડ, હજુ તો વચ્ચે વચ્ચે યાર.
હે વિપુલ હેડ્યો. વિપુલ વિપુલ
હજી ચિંતા ના કઈ, પીડા ખોના બાટલો નહીં ગયો.
હા હા.
વિપુલ. અરે રે રે રે.
અલ્યા.
મારા
હે
વાહ ભાઈ વાહ.
હે વાહ વિપુલ વાહ,
હેડ અભિક હેડ.
હે,
જોરદાર કહેવાય.
અરે વાહ, પાછો લાયો,
એ પાછો લાવ્યો.
પાછો લાવી લઈ જાય એવું.
પાછો લાયો.
પાછો ગયો.
જો
એ
વાહ ભાઈ વાહ યાર.
પાછો લાયો.
ખાલી પાછો જ લાવે.
હેડો અભિક.
બહુ ઉતાવળો ન લાવેલા, એકન નિકન લગી જ ખાલી.
શાંતિ.
રેડી?
અલ્યા યાર
જ્યા જ્યા જ્યા.
એવું થાય કે હાલ કરી દઈએ ઉભા આપણે.
હું કરે યાર.
અરે વાહ,
વાહ અભિક વાહ. અલ્યા
અબે યાર ક્યાં કરતા હે?
બસો રૂપિયા મફત જીતે.
જલ્દી કરો યાર.
અભી હવે નહીં આવે પાછો.
તમે તો હવે કલાક કરશો શું અમન અમન?
આખો દાડી જતો રે, આ તો નક્કી ના કહેવાય.
કશો વાંધો નહીં, હો જતો.
બાટલો આવડતો નહીં એટલે કમ્પ્લીટ આવી જાય.
હો.
બલ્લુભાઈ જીતી ગયા, અહીંયા ખબર
વાહ.
બાલુભાઈ જીતી ગયા.
છે.
હેડ અભિક હેડ.
હા હા
જલ્દી વિપુલ આગળ કર.
હવે ફિનિશમાં પહોંચે, ફિનિશમાં પહોંચે.
વિપુલ હા, એ રીતના જ નાખ વિપુલ, હળવે જ ખાલી હાવ ઉભો રહે એવી રીતે.
પણ નજીકના કારણે નહીં યાર.
વાહ, હા,
અલ્યા યાર હેડ હેડ જલ્દી.
આ
એ
આપણે બધા પેલી વાત બેહી છે. અરે શું
અરે વાહ, હેડ્યો હેડ્યો હેડ્યો.
વાહ. હેડ અભિક હેડ.
અભિક વિનર થાય, અભિક વિનર થાય,
એક લાવી છે ગોથા ખાઈ જોઈ ત્યાં તો.
અલ્યા
અભિક વિનર થાય તું હો.
વિપુલ કંટાળ્યો. અરે વાહ, આયો ઠેઠ આયો, ઠેઠ આઈ ગયો હી,
અભિક વિનર જ છે.
વિપુલ નું
ઠેઠ આઈ ગયો હી,
એક જ એક જ.
અભિમાન તૂટી ના હોય મને એવું લાગે છે.
ઠેઠ આઈ ગયો હી.
હા,
અલ્યા યાર,
અલ્યા યાર,
એક સ્ટેપ પાછો લાવ્યો.
હા હા,
જીતો કોક તો જીતો. આપે ગીત આલી દેજે.
મારો હોય તો કદી નહીં બદલો બાટલો.
અલ્યા આવું કરો યાર.
અલ્યા યાર, બળુપા તો બે જણા પાર જ નહીં લાવતા યાર.
એ તો તાર વાર તો થાય જ ને તાન.
હો થતી કશો વાંધો નહીં.
શું વાંધો નહીં.
તું જવા દે, આપણે પેલા ઉજી જવા દે, તું ઉભો રહે હતો.
હાલો ભાઈ,
અરે વાહ, આ બાજુ, આ
હેલો ભાઈ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, જોરદાર જોરદાર અભિક.
બાજુ જલ્દી. હવે ના ઉભો રાખતો લ્યા તું. એક જ, એક જ, એક જ, એક જ યાર, એક જ, એક જ.
ના કશો વાંધો નહીં, ગેડા ઉભું રહેશે.
એક જ એક જ એક જ એક જ. લે
હા હા હા, અભિક શું કરે યાર?
અલ્યા
બસ યાર.
આરો ચાન્સ હવે કમ્પ્લીટ જીતવાનો છો.
અભિક અભિક ગયું પાછું ગયું.
અલ્યા યાર,
યાર પાછું હેડ્યું આ તો.
હાડો હાડો હાડો.
હે
એ હવે ટેપ આવ્યો.
જો અભી અભી અભી. અરે વાહ, તો ત્રીજા રાઉન્ડમાં વિનર છે અભી.
હે અભિક જીતી ગયો.
તો અભી જીતી ગયો છે બસો રૂપિયા. તો હવે ચાલુ કરીએ ત્રીજું રાઉન્ડ. તો જોઈએ કે ત્રીજા નંબરમાં ચિયા બે માણસો આવી છે, કના નામની ચિઠ્ઠી નીકળે છે.
બહુ માથા મારે રાઉન્ડ હતો.
લો પહેલું આ પહેલી બરોબર.
અરે અમારો
આ બીજી
કરણ કરણ ભૂપતજી.
ભૂપતજી, વાહ ભાઈ વાહ, બે બે પાડું છે આયા.
જોરદાર જોરદાર. આવરા ઉભા રહો કે એટલે
પેલો કોણ ખુલી?
ચલો ભાઈ, બસો રૂપિયા જીતવા તૈયાર.
પેલી મારી તો
કરણ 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 કરણ.
કરણ સ્ટાર્ટ કરો.
અરે
ચલો ભાઈ
ખૂબ જ જીતી જા.
અમારે બહુ બાટલા ઉભા રહ્યા હો.
કમ્પ્લીટ તમે શાંતિથી નાખો, નંબર આવે એમ. હજી કઈ આવડતું નહીં હો પાછું, બાટલો નાખતો આપણને નહીં ભાવતો.
ભૂપતજી, મારા પછી નાખો સ્ટેપ બાય, બરોબર? સ્ટેપ બાય સ્ટેપ. હા હા,
બળુબા જીતી ગયા.
ના એવું નહીં, બાટલો આપણને આપણે ટ્રેનિંગ નહીં હજી. ના બાટલો પાછો આમ આમ તરત તરત પેલો થઈ જાય.
ચલો ભાઈ, કરણ એક સ્ટેપ
કારણ આવી ગયો એક રાઉન્ડ.
આ બાજુ કરણ ઉભો રહ્યો, ઉભો રહી કે હો પેલા તો તને ના ફાવતું હોય તો.
આગળ, બરોબર? ભૂપતજી હેડો. હા હા, તમે જે બાજુ ફાવશે. ભૂપતજી,
આમાં તો નહીં લગ આપણે.
એ પેલી બાટલા વાળી ગેમમાં કેટલા જીત્યા ને બહુ.
હા,
ઓ બાટલો ઉપર હતા.
અરે વાહ વાહ, જીતી ગયો આમ કરે.
હે કરણ હેડ્યો.
હા હા
હા,
એક નાજુ કી જીતી ગયા.
હા હા, હવે ઉભો રહે હા ભૂપત. અરે વાહ
શ્રવણ પાણી પાણી પેલા.
અરે વાહ,
કાઠું તો છે હો, કાઠું તો
વ્યાજોડી નાખો, વ્યાજોડી વ્યાજોડી.
જોરદાર જોરદાર.
છે ભાઈ.
ના ના વ્યાજોડી નાખો, જીતી જાઓ.
અરે વાહ
એ વેસો ભય આવે.
અરે વાહ
જોરદાર. કરણ હેડ્યો છો, કરણ હેડ્યો છે.
પાછું લઈ જા,
પાછો પાછો પાછો.
હા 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 હા,
પાછો લઈ જા, પાછો લઈ જા,
તો લાગી.
ભૂપતજી,
લે આ તારી
અરે રે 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 રે,
ભૂપતજી પાછું લાવો.
પાછો લાય.
લે, થોડો ભમાવો ખરા. હા,
કરણ જીત્યા ભેગો છો ભૂપત.
એ અલગ
એટલો બધોય નહીં, એટલો
વધારે વધારે નહીં, વધારે નહીં,
અરે વાહ.
બધોય નહીં.
વધારે નહીં, માપનું માપનું જ.
ભૂપતજી માપે.
હા એટલું જ.
ભૂપતજી બહુ ભૂલ્યા હો. અરે વાહ,
અરે વાહ જોરદાર.
હાય આટલે તો
અલ્યા ભાઈ નાખ્યું.
ઉછેડ બહુ તમે તાર.
નાખો. અલ્યા
હમ નાખો તમે.
ભૂલી જવરાય ને.
ઓય
જે ટ્રાય હોય ને જતો રહે.
અરે વાહ, જોરદાર.
ચલો ભાઈ,
કરણ હેડ્યો છો.
એ છેલ્લી અણી હો.
એ એ એ ભૂપતજી ખેંચી લાયા હો.
અરે રે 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 રે,
એ ભૂપતજી ખેંચી લાયા જો. એ એ
હા, જોરદાર જોરદાર.
અરે
કરણ જીતી જાય એવું લાગે.
એ એ એ એ આ હા હા હા,
હારી ગયો.
કરણ.
તો ત્રીજા રાઉન્ડ નો વિનર છે કરણ. તો કરણ જીતી ગયો છે બસો રૂપિયા. તો જોઈએ કે હવે ચોથા રાઉન્ડમાં ચિયા બે માણસો આવી છે.
આપણે બે ના હોય.
એ હોય
આ પહેલી બરોબર, આ પહેલી માર જોડે.
હજી તો
દિલીપ
દશરથ માર નામ કાઢ.
દશરથ.
ભાવેશ.
નતું કીધું કે અમે બે ના હોય.
સારું કર્યું, સારું કર્યું.
તો બે જણા આયા છે.
કની ચિઠ્ઠી ખુલી પેલા?
રેડી રચી, ઉભા રહો એકન.
કોણ કોણ આવ્યું?
બે જણા આયા છે
ચલો બરોબર, રેડી.
સાચું ભાઈ,
ખેંચમ ખેંચ કરવા વાળા. ભાવેશ તારો નંબર પેલો. હા,
કટ કરો.
ભાવેશ ને તો ઊભા રહેવાના.
કશું ખેંચ એમ ખેંચ નહીં.
કાઢું તો સેટ લે.
રેડી રેડી, જોરદાર.
આ વાની જીત જ છે પાકી બંકાની.
આ ટ્રાયમાં બે દોના નાખી દીધો તે.
વાહ, ભાવે જ ઉપર છે.
હા, ભાવેશ ઉપડ્યો. અરે વાહ હરીબા વાહ,
કમોનો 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 ભાઈ.
અરે વાહ, જોરદાર ભાવેશ.
કમોનો લે. અરે રે,
અલ્યા એક ટ્રાય નાખો પછી ભૂલી જવાય.
વિપુલ ટચ કરજો.
વાહ,
દા આપણા ગુલાબી માં આવ્યું નહીં હજુ.
બરોબર,
હા બરોબર.
ભાવનો વારો આવ્યો.
બે
એ
ખેંચ્યું ખેંચ્યું.
હરીબા ખેંચી ગયા હો.
હવે ભાવેશ તું જીતી જાય હો.
પણ હરીબા તો જીતવા દે એમ નહીં યાર. ચેડે ચેડે છે.
હરીભાઈ ખરા હો ભાઈ.
હે ગુલેટી વધારે મારી ગયો.
વાહ હરીફા વાહ. તારો પાછું લાવી તાણો.
હે
એ એ અલ્યા,
અરે અરે અરે, પાછું લાયા. વાહ હરીબા વાહ.
હે
જીત પણ ભાવેશ બાજુ ખેંચાય છે પાછી, એવું દેખાય
એવું થોડું હોય.
હે
છે પછી ખબર નહીં.
હજુ હરીફા ઠેઠ લાઈ જાય વચ્ચે હોય. એ આયુ.
એ વાહ જોરદાર હરીબા. હા,
ઉપરા ઉપર તાણ બાટલા ઉપર રાખી તાણી.
લ્યા
જલ્દી.
હે
હેડ
બાટલા નાખવાની સિસ્ટમ તો સારી છે.
પાછું લાય.
હમણાં એકલા તાચી ને
પાછું આવી ગયું.
હરીબા પણ અહીંયા પટ્ટા નજીક નહીં લાયા.
ઓલ્યા આમાં કા બોર્ડર ક્રોસ થાય ને તો જીતા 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 જીતા.
લે ચાલ,
બોલો, ખેંચી જાય યાર.
નહીં જવા દેતો.
કમ્પ્લીટ જાય છે, ખેંચે છે. હવે આયો હો.
પડતું કરજે, નકા બાટલો ગળ્યો હવે.
અરે જો પડી ગયો બાટલો યાર.
જલ્દી ભાવ લાસ્ટ,
જલ્દી હરીબા.
ખેંચી લાયા. ભાવ ભાવ એક જ વખત હવે તારશે.
હે
એ બે એમાં રમે જાય છે.
અરે રે,
એ
અલે એક
છેલ્લે રાઉન્ડ કેમ આવું થાય?
છેલ્લે બોલો
ખેંચી લાયા હું. હવે પડશે.
એટલા એટલા રમવા દો.
એ એ
અલ્યા યાર, અભી લક નહીં
એ હરીબા લાયા હો, લાયા. વાહ વાહ વાહ,
ખેંચી લાયા.
હેડો
હરીબા જવા દી એમ નહીં.
હરીબા પણ ઈયન કલરમાં નહીં લઈ જાય. એ ઘણું ખેંચ્યું આ તો. જોરદાર. હવે કશે આવી હવે લાયા ઈયન પટ્ટામાં.
હરીભાઈ ખાતું ખોલાયું.
એ એ ભૂલી ગયો.
ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો.
હવે હું ભૂલી ગયો,
હે જોરદાર જોરદાર.
હવે હું ભૂલી ગયો,
હવે હરીબા જીત જીત તરફ જઈ રહ્યા છે.
હું ભૂલી ગયો, હું ભૂલી ગયો.
હરીબા જીત તરફ જઈ રહ્યા છે.
હવે
અલ્યા એ
હવે હું ભૂલી ગયો, હવે નહીં આવે, નહીં આવે.
એવું આઈ જા આઈ જા.
આમાં કા હરફ
ઓહો જોરદાર.
હારેલા જીત્યા.
આરેલો માણસ જીત્યો. તો બરોબર ચોથા રાઉન્ડ નો વિનર છું હું. હું જીતી ગયો છું બસો રૂપિયા. તો જોઈએ કે હવે પાંચમા રાઉન્ડમાં ચિયા બે માણસોને નામ નીકળે છે અને કોણ બસો રૂપિયા જીતે છે.
એ આ બે ચીઠીઓ ના
પોટની ટુકડી આવી ને આ પેલી, બરોબર.
હા, પાંચમી
હું
હેડો હવે.
સરવાર, સરવણ ને દિલીપ,
દિલીપ.
હા ચાલો.
બરોબર.
પેલા દિલીપ બોલ્યો કે
ભરત ને બે આવશે.
તો હવે છેલ્લે બળુબા કોણ વધ્યા? જલુબા ભરતસિંહ બે ભાઈ.
પેલા સરવાણ
સરવણ નો દાવો પેલા.
છેલ્લે વધ્યા ને, હવે તો ફાઇનલ હશો ને.
હેલો.
કાઠું કોઈ નહીં.
ફાઇનલમાં કોણ કોણ?
છેલ્લે ભૂલી જાય. ચાલ
એ
હવે દિલીપ હેડ્યો.
દિલીપ હેડ એક સ્ટેપ, સરવણ ફેલ.
પાછો લાય, પાછો લાયા નહીં.
વાહ, અલે આ તો તરત યાર.
હવે દિલીપ હેડ્યો.
લે પેલા પાછો લાય.
હવે દિલીપની જીત તરફ છે.
એટલે છેલ્લે જ ઉપાધિ થાય,
છેલ્લે છેલ્લે ઉપાધિ થાય.
સરવણની વાળી
મારે છેલ્લે એવું જ થયું તારે ઊભો થતો નહીં.
નાખતો નહીં, મને નાખવા દે ખાલી એક જ.
અરે વાહ, તો બળુબા આ રાઉન્ડ યાર હાવ તરત પટી ગયો.
હે દિલીપ વિનર, ટૂંક જ સમયમાં વિનર થઈ ગયા.
પાંચમા રાઉન્ડમાં વિજેતા છે દિલીપ, બસો રૂપિયા જીતી ગયો છે. તો છેલ્લે વધ્યા છે આપણા ભરતસિંહ અને જલુબા.
બે ભાઈ,
આઈ જાઓ હેડો
ફાઇનલ છે, બરોબર.
ઓ બે ભાઈ આયા એમ ને?
હા બે ભાઈ આયા છે.
હડો
જલુબા, કરો શરૂઆત હેડો.
એ સ્ટાર્ટ કરે ચલો બાર.
હું તો માસ્ટર છું ભરત.
ક્યાં બાત હે?
અરે બે લોબુ હેડાડી એવું લાગે છે.
ઓહો
એરિયાની બહાર
અરે વાહ જલુબા,
હેડ્યા હેડ્યા હેડ્યા. જલુબાની જીત લાગે છે હવે.
ના બાત હે નાખી લે.
અરે વાહ, આ ગુલાબી પટ્ટાનું નામ રાખ્યું.
આઈ ગયા, જલુબાની જીત લાગે છે. ભરત ભરતજી
એ હે હે, વાહ,
બાટલો તો ખાલી તું એ પ્રકાર કરજે, ટ્રાય કરજે.
ભરતજી ખેંચી જ લાવો, એ બાજુ થોડું ખેંચો. અરે અરે
ના એટલે તો આ
કેવા ઉદાળી.
ના, એ સિસ્ટમ જ રાખો જે છે.
સિસ્ટમ આખી અલગ.
હવે નહીં કોમ આવે, હવે ભૂલી ગયા.
સિસ્ટમ ભૂલી જવરાઈ યાર.
છેલ્લે તો ભૂલી જવાય છેલ્લે.
હવે જઈ
ભૂલી ગયા તો ગયા.
અલ્યા યાર,
એવું નહીં, સિસ્ટમ ભૂલાય નહીં. જે ઢોકળાથી જ પકડો તો કમ્પ્લીટ જ આવશે.
તો આપણે શું પકડો?
આઈ ગયો.
આવી ગયો તો આવી આવી આવી.
આઈ આઈ
રાઉન્ડ આવી ગયો.
વાહ ભાઈ વાહ. તો છેલ્લા રાઉન્ડમાં વિજેતા થઈ ગયા છે આપણા જલુબા. તો જલુબા જીતી ગયા છે બસો રૂપિયા. તો ભાઈ છ એ છ રાઉન્ડના વિનરો બધા આગળ આવી જાઓ.
છ વિનરો જતા રહો.
છ વિનરો આગળ આવી જાઓ બધા.
આરેલા હમણાં આવતા રહો લ્યા. આરેલા હમણાં આવતા રહો. એ ભાવો તું ઇનામ આલવા વાળો
હા
પોચ થયા.
નહીં.
દિલ્હી આવી જાઓ હમણાં. તું જીત્યો તો આવી જા.
એટલે ભાઈ જીત તો હારેલા નહીં કહેવાય કોઈ.
હવે તો ઘર ઘરના જ
ટેન્શન લઈને જીત હારેલા નહીં કહેવાય.
બરોબર, તૈયાર? બરોબર.
હા.
તો આજની ચેલેન્જમાં જે જીત્યા છે છ જણા, આપણે ઇનામ આલી દઈએ, બરોબર? પેલા તો congratulation even.
Thank you, thank you so much.
વાળા કેવા કેવા હે?
ચલો ભાઈ.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વૈકન પૂરું થશે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.